જય શ્રી કૃષ્ણ. તમારા પોતાના આ ચેનલ વાર્તામાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે વાત કરવા જવાના છીએ કામદા એકાદશીની vrat vidhi વિશે. આપ સૌ જાણો જ છો કે Kamada Ekadashi એ ચૈત્ર માસના શુક્લ પક્ષમાં આવતી અત્યંત મહત્વપૂર્ણ Ekadashi છે. તેનું પાલન કરવાથી મનુષ્યની બધી જ કામનાઓ એટલે કે ઈચ્છાઓની પૂર્તિ થાય છે. ચૈત્ર માસ જે હિન્દુ માટે નવું વર્ષ ગણાય છે. આ ચૈત્ર માસની શુક્લ પક્ષ Ekadashi એટલે કે Kamada Ekadashi આ વખતે તે ઓગણીસ એપ્રિલને શુક્રવારે આવી રહી છે. તેના પાલનથી બધા જ પાપોનો નાશ થઈ મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ એકાદશીના દિવસે ભગવાન શ્રી વિષ્ણુના કોઈપણ સ્વરૂપની પૂજા ભક્તિભાવપૂર્વક કરવાથી પ્રભુ પોતાના ભક્તો પર પ્રસન્ન થાય છે અને ભક્તોનો ઉદ્ધાર કરે છે, તેમની અપાર ભક્તિ પ્રદાન કરે છે. કામદા એકાદશી વ્રતનું પાલન કરીને ચંચળ મનને પણ વશમાં કરી માત્ર શ્રી કૃષ્ણમાં કેન્દ્રિત કરી શકાય છે. એટલે જ તો ભગવદ્ ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, સર્વભૂતસ્થિતં યો મામ ભજત્યેકત્વમાસ્થિતઃ સર્વથા વર્તમાનોપી સ યોગી મયી વર્તતે. અર્થાત જે માણસ એકાત્મ ભાવમાં સ્થિત થઈને સર્વભૂતોમાં આત્મા રૂપે રહેલા મુજ સચ્ચિદાનંદ ઘન વાસુદેવને ભજે છે, એ યોગી બધી જ રીતે વર્તવા છતાં મારામાં જ વર્તે છે. તો ચાલો તમારા પોતાના આ ચેનલ વાર્તામાં આજે આપણે શરૂ કરીએ કામદા એકાદશીનું પાલન કઈ રીતે કરવું તેની સંપૂર્ણ માહિતી સાથે vrat vidhi. જો હજી સુધી તમે આ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે જ નીચે જઈને બટન પર ક્લિક કરો અને તમારા પોતાના આ ચેનલ વાર્તાને સબસ્ક્રાઈબ કરો અને નોટિફિકેશન બટન પણ ઓન કરી લો. તો ચાલો આજની આ કામદા એકાદશી vrat vidhi વિડીયો શરૂ કરીએ. મનુષ્યનું મન ખૂબ જ ચંચળ હોય છે. તેને વશમાં કરવું એ વાયુને રોકવા સમાન દુષ્કર છે. એકાદશી વ્રતનું પાલન કરીને ઉપવાસ રાખવો, ભગવાન શ્રી કૃષ્ણની સેવામાં સમય પસાર કરવો અને ભગવાનમાં મનને એકાગ્ર રાખવું એ એક યોગ વિદ્યા છે. અને આ યોગ વિદ્યા દ્વારા મનને વશમાં કરી માત્ર કૃષ્ણ ભક્તિમાં કેન્દ્રિત કરે તે જ મનુષ્યનો આત્મ ઉદ્ધાર થાય છે, એટલે કે ભગવત પ્રાપ્તિ પામે છે. ચૈત્ર માસના શુક્લ પક્ષમાં આવી રહેલ Kamada Ekadashi કે જે સમસ્ત પાપોનો નાશ કરનારી છે, એવી શુભ અને મંગલમય Ekadashi શ્રદ્ધા ભાવથી સંપૂર્ણ વિધિ વિધાન સાથે કરવામાં આવે તો મનુષ્ય ક્યારેય દુર્ગતિને પ્રાપ્ત નથી કરતો. ભગવાન શ્રી કૃષ્ણના શરણમાં રહી આધ્યાત્મિક જગતમાં સ્થાન મેળવે છે. આમ તો એકાદશી વ્રતનું પાલન દશમીના દિવસથી જ કરાય છે, એટલે કે દશમીના દિવસે સાંજે એકટાણું કરીને સંધ્યા પછી ભોજન કરાતું નથી. રાત્રે સૂતા પહેલાં ભગવાન શ્રી કૃષ્ણની આરાધના તેમજ ભગવાનનું સ્મરણ કરતાં કરતાં સૂવું જોઈએ. બીજા દિવસે એટલે કે અગિયારસના દિવસે સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી સ્નાન વગેરેથી પરવારી સ્વચ્છ વસ્ત્રો ધારણ કરવા જોઈએ. ત્યારબાદ ભગવાન શ્રી કૃષ્ણની મંગળા આરતી કરવી અથવા તેના દર્શન કરવા ભગવાન શ્રી કૃષ્ણને ચંદન, અબીલ, ગુલાલ અને સુગંધિત દ્રવ્યોથી પૂજા કરવી, ધૂપ દીપ પ્રગટાવવા, તુલસી માતાને દીવો કરવો, તેમની પ્રદક્ષિણા ફરવી. આ દિવસે તુલસી માતાની પૂજા અવશ્ય કરવી જોઈએ. તેનાથી ભગવાન શ્રી કૃષ્ણ વિશેષ રૂપે પ્રસન્ન થાય છે. આ દિવસે ભગવાન શ્રી કૃષ્ણને દૂધ, ફળ, પંચામૃત અને ભગવાન શ્રી કૃષ્ણનું પ્રિય એવું માખણ અને મિશ્રી તેનો ભોગ લગાવવો જોઈએ. આરતી કરવી, સ્તુતિ કરવી, વિષ્ણુ સહસ્ત્ર નામના પાઠ કરવા, કામદા એકાદશી વ્રત કથા વાંચવી અથવા સાંભળવી. એકાદશીના દિવસે ભગવદ્ ગીતાના પાઠ અવશ્ય કરવા જોઈએ અને આ દિવસે ભગવાન શ્રી કૃષ્ણના નામની માળા કરવી. આ દિવસે ઘણા ભક્તો નિર્જળા ઉપવાસ રાખે છે, પરંતુ બધા માટે તે શક્ય નથી હોતું. અમુક પરિસ્થિતિઓ એવી સર્જાતી હોય કે સ્વાસ્થ્ય સારું ન હોય તેવી સ્થિતિમાં દૂધ, ફળાહાર અને ઉપવાસના ભોજનમાં તુલસીપત્ર મૂકીને સૌપ્રથમ ભગવાનને ભોગ ધરાવી પ્રસાદ રૂપે પોતે લઈ શકાય છે. આ દિવસે અન્ન જેમ કે ઘઉં, ચોખા, બાજરી, કોઈપણ પ્રકારની દાળ અને તામસિક ભોજન એટલે કે લસણ, ડુંગળી, માંસાહાર વગેરે ઇત્યાદિ કદાપી ન લેવું. વરાહ પુરાણમાં ઉલ્લેખ છે કે એકાદશ્યામ ન ભુંજિત પક્ષયોરુભયોરપી, અર્થાત દરેક માસની એકાદશીએ અન્ન ન ખાવું જોઈએ. એકાદશીના સંપૂર્ણ દિવસ દરમિયાન પ્રભુ ભક્તિમાં દિવસ પસાર કરવો, કોઈપણ પ્રકારના ક્લેશ, વાદ વિવાદમાં પડવું નહીં અને બને તેટલું ભગવાન શ્રી કૃષ્ણમાં ચિત્ત પરોવીને ભગવાનની પૂજા આરાધનામાં પોતાનો સમય પસાર કરવો. જેમ કે માળા કરવી, ગીતાજીના પાઠ વાંચવા, ભજન, કીર્તન, સત્સંગ કરવો. સંધ્યા સમયે પણ ભગવાન શ્રી કૃષ્ણની આરતી, સ્તુતિ કરવી, ફળ કે દૂધનો ભોગ ધરાવવો. આમ એકાદશી વ્રતના પાલન દ્વારા જો મનુષ્ય સ્વયંને ભગવાન શ્રી કૃષ્ણમાં સમર્પિત કરીને પ્રભુ ભક્તિમાં પોતાનો સમય પસાર કરે છે તો તેને અશ્વમેઘ યજ્ઞનું પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે, એમાં કોઈ સંદેહ નથી. આ દિવસ ગાયોને ચારો ખવડાવવો, પક્ષીઓને દાણા નાખવા અને દાન કરવાનું પણ ખૂબ જ મહત્ત્વ છે. અનાજ, વસ્ત્ર, પૈસા વગેરે જેવું કોઈપણ પ્રકારનું દાન કરવું જોઈએ. ત્યાર પછી બારસના દિવસે સવારે વહેલા ઉઠી સ્નાન કરી સ્વચ્છ થઈ ભગવાન શ્રી કૃષ્ણની મંગળા આરતી કરવી, ધૂપ અને દીપ પ્રગટાવવા, તુલસી ક્યારે દીવો કરવો, તુલસી માતાને જળ અર્પિત કરવું અને તુલસી માતાની પ્રદક્ષિણા ફરવી. સાત્વિક અને સ્વાદિષ્ટ ભોજન બનાવી ભગવાનને ભોગ લગાવવો, સુયોગ્ય બ્રાહ્મણ કે વૈષ્ણવને ભોજન કરાવવું, દક્ષિણા આપવી, ત્યારબાદ નિર્ધારિત મુહૂર્ત સમયે પ્રસાદ લઈને પોતાના પણ parna કરવા. આ રીતે સંપૂર્ણ વિધિ વિધાન સાથે એકાદશી વ્રતનું પાલન કરવાથી સ્થિર બુદ્ધિ અને સંશય વિનાનો બ્રહ્મવેત્તા થઈ મનુષ્ય સચ્ચિદાનંદ પરબ્રહ્મ પરમાત્મામાં એકાત્મ ભાવે કાયમ સ્થિત રહે છે.
અને વ્યક્તિ જીવિત અવસ્થામાં જ સંસારથી મુક્ત થઈ પરમાત્માની અંદર પોતાનું મન સમભાવમાં સ્થિત કરી કોઈ પણ પરિસ્થિતિમાં સ્થિર રહી શકે છે, કેમ કે પરમાત્મા એ નિર્દોષ અને સમ છે. માટે મનુષ્ય Ekadashi દ્વારા પરમાત્મામાં સ્થિત થાય છે અને સંસારરૂપી ભવસાગરને પાર કરી મોક્ષની પ્રાપ્તિ કરે છે અને જન્મ મરણના બંધનોમાંથી મુક્ત થઈ વૈકુંઠ ધામમાં શ્રી કૃષ્ણની શરણ પ્રાપ્ત કરે છે. તો આ રીતે સંપૂર્ણ ભક્તિભાવ અને શ્રદ્ધાપૂર્વક તમે આવનારી કામદા એકાદશી વ્રતનું પાલન કરી શકો છો. આ વ્રત પાલન વિશે જો તમારા મનમાં કોઈ સંશય હોય કે પ્રશ્ન હોય તો તેને તમે નીચે કમેન્ટ બોક્સમાં લખીને અમને પૂછી શકો છો. અમે તમને ઉત્તર આપવાનો પ્રયાસ કરીશું. આવનારી કામદા એકાદશીની પૌરાણિક વ્રતકથા સાંભળવા માટે તમારા પોતાના આ ચેનલને યાદથી સબસ્ક્રાઇબ કરી લો. તો ચાલો આવનારી કામદા એકાદશીને સંપૂર્ણ ભક્તિભાવ અને વિધિ વિધાન મુજબ પાલન કરવાનો પ્રયાસ કરીએ અને ભગવાન શ્રી કૃષ્ણ પાસે તેમની શુદ્ધ ભક્તિની યાચના કરીએ. જય શ્રી કૃષ્ણ.